નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 17 મે 2025ને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 5100 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે જીરુની બજારમાં સ્થિરતા સાથે વેપાર જોવા મળી રહ્યો છે. અન્ય માર્કેટ યાર્ડમાં પણ 4000થી 4500 વચ્ચે બજાર જોવા મળી રહી છે. હમણાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે, વધઘટ બજાર જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3920થી 4249 રૂપિયા, હળવદ 3500થી 4250 રૂપિયા, મોરબી 3700થી 4210 રૂપિયા, પાટડી 3700થી 4100 રૂપિયા, બોટાદ 3500થી 4145 રૂપિયા, જસદણ 3550થી 4150 રૂપિયા, ગોંડલ 3600થી 4231 રૂપિયા, વાંકાનેર 3500થી 4034 રૂપિયા, જેતપુર 3000થી 4150 રૂપિયા, ઊંઝા 3590થી 5100 રૂપિયા, થરાદ 3200થી 4151 રૂપિયા, પાટણ 3300થી 4240 રૂપિયા, હારીજ 3850થી 4211 રૂપિયા, થરા 3800થી 4150 રૂપિયા, નેનાવા 3500થી 4250 રૂપિયા, વારાહી 3500થી 4200 રૂપિયા, દિયોદર 2700થી 4011 રૂપિયા, રાધનપુર 3320થી 4290 રૂપિયા, રાપર 3700થી 3750 રૂપિયા, અંજાર 3950થી 4150 રૂપિયા, ભચાઉ 3926થી 4151 રૂપિયા, જામનગર 2500થી 4200 રૂપિયા, ભાવનગર 3351થી 4200 રૂપિયા, પોરબંદર 3000થી 3800 રૂપિયા, અમરેલી 2200થી 3880 રૂપિયા, ધ્રાંગધ્રા 3700થી 4280 રૂપિયા, સાવરકુંડલા 3850થી 4325 રૂપિયા, ડીસા 4000થી 4000 રૂપિયા, ધ્રોલ 3205થી 4020 રૂપિયા, ધાનેરા 3300થી 4151 રૂપિયા, માંડલ 3951થી 4250 રૂપિયા, બાબરા 3800થી 4020 રૂપિયા, ભાંભર 3600થી 4205 રૂપિયા, પાઠાવાડા 2800થી 3730 રૂપિયા, વિસનગર 4000થી 4000 રૂપિયા, જામજોધપુર 3250થી 4131 રૂપિયા, મહુવા 3750થી 3850 રૂપિયા, રાજુલા 3625થી 3626 રૂપિયા, કાલાવડ 3800થી 4125 રૂપિયા, ઉપલેટા 3750થી 4030 રૂપિયા, જુનાગઢ 3500થી 4071 રૂપિયા, દસાડા પાટડી 3800થી 4161 રૂપિયા, સાણંદ 4050થી 4050 રૂપિયા અને જામખંભાળિયા 3450થી 4100 રૂપિયા.